બંધારણના ગઢવૈયા બાબા બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જયંતિ નિમિત્તે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી ત્યારે અંકલેશ્વર ભાજપ દ્વારા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી ભાજપના આગેવાનોએ રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને તેઓને યાદ કરવામાં આવ્યા હતા જ્યારે વિવિધ દલિત સંગઠનો દ્વારા ત્રણ રસ્તા સર્કલથી રેલી યોજી હતી અને રેલવે સ્ટેશન સ્થિત

મધ્યપ્રદેશમાં બહુ ફરે છ ડિસેમ્બર ઓગણીસો છપ્પન પ્રાપ્ત કરી બ્રિટન અમેરિકા જર્મની અંદર પદવી પ્રાપ્ત કરી સ્નાતક થયા અને આપણે જોયે છે કે કાયદા વિભાગની પદવી પ્રાપ્ત કરીને દેશના પ્રથમ કાયદા મંત્રી તરીકે જવાબદારી નિભાવી સાથે સાથે અત્યારે આપણે જે જીવીએ છીએ એ કાયદાઓનું નિર્માણ પણ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની દેણ છે કે જેમણે થકી આ સંવિધાનની રચના થઈ અને આજે આપણે આ બાબા સાહેબ આંબેડકરજીના જે સંવિધાન છે એમાં આપણે જીવી રહ્યા ત્યારે બાબાસાહેબ આંબેડકરજીના જીવનમાં અનેક સંઘર્ષો બાદ પણ સેત પર ન થતા એવો એક સમાજ સુધારા તરીકે કામગીરી કરી બાળ હતા બાળ વિવાહ ને પણ નાબૂદ કરવા માટેનું એક અભિયાન ચલાવ્યું મહિલાઓની પણ રક્ષા થાય એના અધિકારો પણ એમને અપાવવાનું કામ કર્યું ત્યારે બાબા ની એકસો ને ચોધરી જન્મ નમન કરીએ છીએ